હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે જઈશું બહાર ગામ અને જો પિયુષ હવે અમારે દુકાનને આજે ધ્યાન રાખશે, તો અમે જઈશું બહાર ગામ. પિયુષે કામ ઉપાડી લીધું છે અત્યારમાં. તો અમે ક્યાં જઈએ છીએ તમે જોઈજો. તો
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down, ready to ride. One by one, billion by billion, they're holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Time for a girl on time. Whether you're ready or not. Time for a girl on. Break free of history. This train is racing straight ahead. No man can do like I can. I'm the queen of the land. Haters gonna hate. Won't be sorry now. Shoot me down, but I rise again.
હાલો, તો આપણે આવી ગયા સોમનાથ અને મીનળ દેવીના દર્શન કરી. તો જોઈએ ને પપ્પા હવે ચડવા માંડ્યા છે પગથિયા. તો હું ને માનસી હવે પગથિયા ચડી જઈએ. એવું છે. તો હું માનસી જોવે આ પગથિયા ચડે જાય છે, એને પપ્પા જો થઈ ગયા છે. તો મંદિરે દર્શન કરવાના છે.
આ ફૂલ ફુલાવણીમાં હે અને એમાં હાલવાનું. ઓલું બોલો તો.
તરિયા તાવ ફૂલ ફુલવણીમાં ભૂલશો નહીં, તરિયો તાવ લાવશો.
હા, બોલો તો. ફૂલ ફુલાવણીમાં ભૂલશો નહીં, દરિયો તાવ લાવશો નહીં.
અને ચંપલ ના બૂટ કાઢવા ને
હવે કાઢી નાખી અને જાય.
આવ્યું
ના ના, આ ચંપલ કાઢવાના હોય, આ મંદિર છે,
મારે નથી આવું. ચંપલ કાઢવા પડે. લાય
સીધું જ હાલવાનું હોય ને. ઓકે, અહીંયા તો આવી ગયું. અહીંયા એ ઊંધાયેલા, એ આમ હાલવાના, પછી એમાં હોય. ઊંધા હાલે હે પપ્પા. ના ના, હાલ હવે તું બને. એ ઠેકવાનું હોય આને, બીજા ન વયું જવાનું હોય. હં હું ઠેકીને જ આવું બધે.
બોલતો જાવ, ભૂલ ભૂલવણીમાં ભૂલશો નહીં, તરિયો તાવ લાવશો નહીં. ભૂલી જાવ તો તાવ આવશે, ભૂલતા નહીં એમ કીધું. માનસી મારી મારી ભાગવા જ માંડી. કેટલી વાર થયું? હજી તો હોય જ, આવી ક્યાંથી જાય?
તો આ મીનળ દેવના મંદિર પાછળ છે આ ફૂલ ફુલવણી માની ફૂલ ફુલાવણી, તો ત્યાં તમે દર્શન કરજો અને ફૂલ ફુલવણીમાં રસ્તામાં હાલજો, તમને તાવ કોઈ દી આવશે. તો માનસી તો તાર પપ્પાને ભૂલવાડ દે એવું લાગે છે, મર મર મંડી ભાગવા. <laughs> પૂગી ગઈ તો દર્શન કરી લે લે. અહીંયા બેઠા છે ફૂલ ફુલવણી. તો માનસીએ દર્શન કરી લીધા. બસ તમારે પૂરું થઈ ગયું?
એ તો મારી ઘણી પાછળ હતા, ઊંઘાયેલા લાગે.
ના ભાઈ, હવળા જાય એ ભૂલ ચૂક માફ કરે. હાલો ચંપલ બુટ પહેરી લ્યો.
તો અહીંયા કઈક હે ફોટો પાડો. હાલો, one two three action. Screenshot પાડી લઈશું.
કઈ ગામ જોવસ ને?
હાલો પડી ગયું. હાલ સ્ક્રીનશોટ પાડી લેવાનો હોય. હું બને કઈ ખબર નથી. બને હે, આવશું બે વર્ષ પછી. એમ તો પાછા આવશું જ, પણ આ ત્યારે બનશે એમ. ક્યાં? હા, ઔષધિ કંઈક દવા જોવી છે. જો. હમ.
તો મીનળ દેવીના દર્શન કરી લીધા અને ફૂલ ફુલવણીમાં બેઠા હતા. તો હવે આપણે મહાદેવના દર્શન અને આરતીનો ટાઈમ થવા માંડ્યો છે, બપોરે બાર વાગે આરતી. તો આપણે બધા દર્શન કરી. તો જો સામે મહાદેવનું મંદિર દેખાય છે, કેવો સોમનાથ મહાદેવનો નજારો દેખાય. તો માનસી મંડીશ ભાગવા, એના પપ્પા જો ધીમે ધીમે ઉતરે જાય છે.
નીચે ઉતરી જઈ. ગાયોની ગૌશાળા છે, પણ તડકો સામો આવે છે તો કઈ દેખાય છે નહીં. હાલો, અહીં સેલ્ફી લેવાની માનસી જો ઉતરી ગઈ. હાલો, આ દફતર તો લઈ લે. જો, તો ત્યાં ઠેઠ વહી ગઈ. તો જો આ બધી પ્રસાદી છે, એમાં પ્રસાદી લે બાજુમાં ઓલા. તો માનસી જો નીચે વાટે અને ઊભી છે. હમણાં કશી સેલ્ફી લેવી છે. ક્યાંથી ઉતરી તું? અહીંયાથી ઉતરાય એવું છે? છે તો ગલું જો બેહી ગયું છે બિચારાને, જો કાન હળી ગયો. ઓ, શું છે? દુખે છે કાન? હે, તો જો કાન હળી ગયો છે, બે ખુશ નહીં રહે બિચારું. અહીંથી ને ઉતરી તો હાલે, આ દફતર તો હાલે હાલે, નકર હું તો અહીં રહીશ. પછી ચડાય છે કે હેઠું ને હેઠું, પછી એમને નાયલા જઈશું, પછી આમથી ને હેઠું હેલવું જવાય કા. એ હાલો, લે એ તો ન્યાય ને ઊભા રહેશે. આમ આમ જઈને થાકી રહ્યા હોય એમ કરે. કોટ લાવો, હું ઉપાડ લઉં. ન ઉપાડતો હોય જવા તો થાળી ધરાઈ ગયો છે. એટલે હવે આરતી ટાઈમ થવા માંડ્યો ને, જો ઓલા ભાઈ લઈને. હાલો, પછી અહીં નો થઈ હોય પેલા એ થાળ ધરે, પછી આ ધરે, પછી આરતી કરે. હાલો, દફતર લઈ લીધું.
એ પણ ન લેતી હોય તો.
તમારે બહુ હાલ આવે. હું કરું? મારે બધું તો ન ભેગું થાય. અહીં ઉતરવાનું થોડું થોડું છે, ઉતરી જાય, ઉતરી ગયા. હાલો, ક્યાં સેલ્ફી લેવી છે?
આ મંદિરે મેળો.
એવું છે?
બાંધ કે.
હા, બધું આવવું તો જોઈએ ને. તો મંદિર આગળ તારો ટકો આવે છે. તાર પપ્પાને જ ભલે આવે એમ જ હોય. એવું છે? કેટલા વાગે? તો આપણે સોમનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ, ધેલા સોમનાથ. તો માનસી ને પપ્પા બે થોડો ખાવા બે ગયા છે. આરતીનો ટાઈમ છે, તો આપણે આરતી અને અહીંયા જો માનસીની આવ્યા હતા સ્કૂલેથી રમવા, તો શું રમવા આવ્યા હતા? ડાન્સ કર્યો હતો એ. તો જો અહીંયા ડાન્સ કર્યો હતો.
ત્યારે પાણીના
અને અહીંયા બધી જો નાળિયેરી જેવા ઝાડવા છે, મસ્તીનો નજારો છે. અને આ બધી જો બગીચા જેવું છે, એમાં બધા ભગવાનની તસવીરો લગાડેલી છે. તો એને પપ્પા જોવે હાલવા માંડે. તો જઈશ. શું જોવો પણ અહીં રસ્તો બનાવ્યો, નકર તો અહીં નતું હાલવાનું કા. મહાદેવ તસવીર છે. પાણી ફુવારાનું બંધ લાગે છે.
જો આ કેદારનાથ
હમ
નથી જવાનું.
એ પૂઠાનું છે ને, આમ એવી રીતનું બનાવેલું. અંદર નથી જવાનું. શહીદ સ્મારક,
મારે
આમાં જો બધું લખેલું છે, વાંચવાનું હોય.
વેરાવળ સોમનાથ જ્યોતિર્લિંગ પર સોમનાથ જ્યોતિર્લિંગનું લિંગ ખંડિત ન થાય તેથી ધેલા સોમનાથ વાણિયા શિવલિંગ લઈ પાલખીમાં બેસી રવાના થયા.
ખંડિત ન થાય તે હેતુથી.
એ જગ્યાએ વિવિધ આ વિસ્તારની કાયમ જ્યોતિર્લિંગનું નામ અગાઉ અનંત ગંગા હતું, પરંતુ શિવલિંગની ચર્ચા કરતા ઘેલા વાણિયા આ મંદિરનું નામ ધેલા સોમનાથ રાખવામાં આવ્યું અને નદીનું નામ પણ ઘેલા ઘેલો નદી રાખવામાં આવ્યું.
પેલા નદીનું નામ હતું અનંત ગંગા.
ચૌદસો ને સત્તાવન સત્તાવન. આમાં અંદર જવાનું ક્યાંથી?
અંદર ન જવા દે. જો બોર બોરડી હોય તેમ જોઈએ બધું રીતસર.
આ બોયડી પાછળ છે.
હાલો વીણી લે,
<laughs> શબરી માતાને વીણવાના, તમારે નથી વીણવાના.
ખવડાવે આપડે ખાઈ.
માની તું કા ફોન જાય ને કા દફતર લે એક. જો આમાં બધે રાખેલું છે, તો આપણે આ બધું જોતા જઈએ.
તો જો મંદિર ઉપર કેવા કબૂતર બેઠા છે. હવે આરતીનો ટાઈમ થયો છે.
આપણે આપણે ઓલા ભાઈ કેન્ડી રોડ ઉપર આવે ને.
આ ભોજનાલય છે, ભગવાન પ્રસાદ બધે બધાને ખવડાવે. તો આરતીનો ટાઈમ થયો છે, તો આ બધા માણસો જો ભેગા થવા માંડ્યા છે આરતીનો લાભ લેવા. એ હવે આમ ટાઈમ થઈ ગયો છે, પછી ત્યાં જઈશ. માનસીને પપ્પા જાય છે દર્શન કરવા મહાદેવ. તાર પપ્પા આગળ નથી.
તો આનું ઓલું તો મારે, હા, મારે ચૌદસો કિલોમીટર ત્યાંથી પંદરસો કિલોમીટર પાકી ફરવાની.
મગામાંથી અહીંયા કાં આવી? આ તો ડુંગરમાં જ નથી. હમ અહીંયા આવો.
તો મહાદેવની આરતી મહારાજ બોલે છે કે બધા બેસી જાઓ આરતીના દર્શન કરવા.
મગામાંથી અહીંયા કાં આવી? આ તો ડુંગરમાં જ નથી. હમ અહીંયા આવો.
તો મહાદેવની આરતી મહારાજ બોલે છે કે બધા બેસી જાઓ આરતીના દર્શન કરવા.
ટોકન લેવા ગયા છે, પ્રસાદી લેવાની છે, તો મહાદેવની પ્રસાદી લઈ લઈએ આપણે. બૂટ પહેરે છે એના પ્રસાદી લેવા જવાની છે. કેમ માનસી, આરતી મજા આવી? બહુ મજા આવી. બહુ મજા આવી ને તારે આવું તો એટલે જ અહીં મહાદેવ લઈ આવ્યો. હવે પ્રસાદી લેવી. હા, એક તો ઘડીક રહેતા પપ્પા વાટે તો ઊભા રહી હોઈ ગયા. હે, કેમ થયું? છે નકર કંઈક ટોકન લેવાનું હોય ને કે છે.
લીધો.
હા, ગેટ છે આવવાનો. અહીંથી આપણે પ્રસાદી લેવાની છે. શ્રી ઘેના ધેલા સોમનાથ મહાદેવ ટ્રસ્ટ નેક્સ્ટ. બધા આરતીમાંથી જો ટોકન લેશે ને બધા ફોટા પાડે છે ને કરે છે. બગીચો મસ્તનું છે. કબૂતર કેવા બધા મંદિર ઉપર બેઠા છે. ભગવાનના ધામમાં કોને મજા ન માણવી હોય? અહીં જો કોકને નાનું છોકરું હોય, ઘોડિયામાં હુવરાવે હોય તો હુવરાવી શકે.
અહીંથી થાળી વાટકા લેવાની. તો આપણે બે વાટકા લઈ લઈ. દાદા જો કેતા જઈશ થાળી વાટકો લેતા જાવ. ચંપલ ને એવું અહીં બહાર ઉતારી વાળી.
બે વાટકા.
આપણે જમી લીધું ને જો અહીંયા પાણી પી લીધું, પાણીનું પરબ છે, સુવિધા સારી છે. અહીંયા બધી જમી જમીન બધાની હવ થાળી ઉઠી નાખવાની, અહીંયા બધે પીટવામાં નાખી દેવાનું. આવી રીતે આ વાસણ ઉઠવવાનું હોય. આવી રીતે થાળી ગોઠવી દેવાની.
ના, એ આપણે હમણાં બે કિલોની પોચ પડાવી આપણે પેલા
જો માનસી બધું ગોઠવી દીધું. અહીંયા વાટકા રાખી દેવાના.
એ પાછી કોઈ ઘીની કોઈ વાત થઈ નથી.
તો હું માનસી બાર
હા, હવે આપણી પાસે ત્રણ કિલો ઘી.
માનસી એના જમવામાં બહાર ગયા, સાવવું પડે ને, આપડે કઈ સાવવાનું હોય ને. શું ઘર છે કે રોડ આવી ગયું છે. તો જો કબૂતર કેવા મહાદેવના મંદિર ઉપર રહી જાય. હે અરે ના, અંદર બહુ જવું. તાર પપ્પા ગોતશે એટલે પાછા. ઝાડવા કેવા મસ્તી ના વ્યવસ્થા, તો ફૂલ કેવા મસ્ત ના. આ ઝાડુ કેવું મસ્તી નું મસ્ત. તાર ફોટો પાડ દે. હવે ભાગવા જ મંડો, હાલો જલ્દી.
શું પાણી એ ખોટા છે, બધું પાડ્યું. અહીં કેટલી વાર આવી ગયા છે, હજી એક વાર આવ્યો છે થોડા.
એને ભૂલાઈ ગયું.
<laughs> તો અહીંયા પી લ્યો ભાઈ. તો આપણે હવે દર્શન કરી લીધા, પ્રસાદ લઈ લીધો કામન, અને હવે કઈ બાજુ જવાનું?
હવે જવાનું વોટર પાર્ક.
ક્યાં? એ બાજુ છે, ત્યાં જવું છે તાર. કબૂતર ને ચણ નાખી ચણ કમન.
શિયાળામાં ક્યાંય વોટર પાર્કમાં જવાય?
ના ના, જા ને, નહીં નહીં ઠરી જઈશ. હાલો મંડો ચડવા કઈ કા. તો બેન જો બોર વેચે છે.